કેમ છો ગૃહિણીઓ? ફરી પાછું તમારું Jimms kitchen માં સ્વાગત છે. આજે હું તમારા માટે લાવી છું એકદમ નવીન પ્રકારની ટમેટાની અને લસણની ચટણી. આવી ચટણી તમે ક્યારેય નહીં બનાવી હોય તો હું તમને જે પ્રમાણેની રેસીપી કહું છું તે પ્રમાણેની તમે રેસીપી બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે. એકદમ સિક્રેટ વસ્તુ આમાં મેં ઉમેરેલી છે. એકવાર ખાશો તો તમે લોકો વારંવાર ખાશો. તો આ ટમેટાની ચટણીમાં ટમેટાં, ડુંગળી, લસણ વગેરે મેં આમાં ઉમેરેલું છે. તો મારા વિડીયોને જોતા પહેલાં પ્લીઝ મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમે જોઈ શકો છો આ પ્રમાણેની આપણે ટમેટાની ચટણી બનાવવાની છે. આ તમે ઢોસા, ઈડલી કે પછી રોટલી સાથે પણ તમે ખાઈ શકો છો. મને આ ચટણી ખૂબ જ ભાવે છે. અમારા ઘરે પણ આ ચટણી બધાને ખૂબ જ ભાવે છે. અને આ ચટણી બનાવતા ફક્ત ને ફક્ત પંદર મિનિટમાં આટલી સરસ મજાની ટેસ્ટી ચટણી બનીને તૈયાર થઈ જાય છે. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે ટમેટા લસણની ચટણી બનાવવાની શરૂઆત કરીએ. ચલો, સૌપ્રથમ તો હું એક પેનમાં એક જ ચમચી તેલ ઉમેરીશ. તેલ વ્યવસ્થિત ગરમ થઈ જાય એટલે હું એમાં બે થોડીક હિંગ ઉમેરીશ અને બે મીડિયમ સાઇઝના ટમેટાં કાપી અને ઉમેરીશ. તમે જોઈ શકો છો વચ્ચેથી આવી રીતે આપણે ટામેટાને કાપી નાખવાના છે. તમે ચાર કટકા પણ કરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા એક જ ડુંગળી લીધેલી છે. ત્યારબાદ બે લીલી મરચી, મરચીથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ પાંચ મીઠા લીમડા, નાનો ટુકડો આદું, પાંચ લસણની કળીઓ, પાંચ છ તમારા સ્વાદ પ્રમાણે તમે લઈ શકો છો. ત્યારબાદ હું વ્યવસ્થિત બધા મસાલાને ચડવા દઈશ. તમે જોઈ શકો છો ટમેટાં અને ડુંગળી વ્યવસ્થિત ચડી જાય ત્યાં સુધી આપણે તેને સાતળવાના રહેશે. ત્યારબાદ હું એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશ. ત્યારબાદ થોડું ધાણા જીરું ઉમેરશું. ત્યારબાદ આપણે એક જ ચમચી હળદર અને થોડુંક જ લાલ મરચું ઉમેરીશું. ત્યારબાદ બધાને આપણે વ્યવસ્થિત મિક્સ કરીશું. તો આપણા ટમેટાં વ્યવસ્થિત ચડી ગયા છે નહીં તે આપણે ચેક કરી લઈએ. તો આપણા ટમેટાં એકદમ ચડી ગયા છે. હવે હું મિક્સરમાં એને હું ગ્રાઇન્ડ કરી લઈશ અને સરસ મજાની પેસ્ટ બનાવી લઈશ. તો આપણી પેસ્ટ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો આ પ્રમાણેની પેસ્ટ આપણે બનાવવાની છે. હવે એ જ પેનમાં હું ફરીવાર એક જ ચમચી તેલ ઉમેરીશ. તેલ ઉમેર્યા પછી તેલ વ્યવસ્થિત આવી જાય એટલે એમાં થોડીક રાઈ, જીરું ઉમેરી અને તમે પહેલાં હિંગ ઉમેરેલી હતી, આમાં તમારે હિંગ ઉમેરવી તો તમે ઉમેરી શકો છો. ત્યારબાદ જે આપણી પેસ્ટ છે તે આમાં આપણે સાતળવા માટે રાખી દઈશું. તમે જોઈ શકો છો આપણે પેસ્ટ, અને અહીંયા તો હું બનાવું છું, ખૂબ જ સરસ મજાની સુગંધ આવે છે. ત્યારબાદ અડધું લીંબુ અને થોડીક અડધીની અડધી ચમચી આપણે ખાંડ ઉમેરીશું, જેથી કરી ટેસ્ટ ચટણીનો ટેસ્ટ ખાટો મીઠો અને ખૂબ જ સરસ આવે.
તો હવે એને હું પાંચ મિનિટ ઉકાળવા દઈશ. પાણી અને તેલ આવી રીતે છૂટું પડશે. તમે જોઈ શકો છો. તમને ચટણી થોડીક હાર્ડ લાગે તો તમે એને પાણી નાખીને થોડી પતલી કરી શકો છો. તો તૈયાર છે આપણી ખટમીઠી લસણ અને ટમેટાની ચટણી. તો આવી રીતે ચટણી બનાવવાનું તમે ભૂલશો નહીં. અને જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જરૂર કહેજો કે તમને મારી આ રેસીપી કેવી ગમી. Thank you for for watching.